अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સીતા એ રાવણની પોતાની પુત્રી છે, મંદોદરીના પેટે જન્મેલી. શું કીધું? બોલતા નથી હવે.
પુત્રી છે.
સીતા એ રાવણની હગી પુત્રી, મંદોદરીના પેટે જન્મેલી. પણ જ્યારે જન્મી ત્યારે રાજા મહારાજાઓ પેલા જ્યોતિષીઓને બોલાવે. શું બોલાવે? કે ભાઈ આનું ભવિષ્ય શું છે? સમજાય છે?
ભવિષ્ય જોવાનું.
હા, જ્યોતિષીઓ બધા ઋષિમુનિઓને બોલાવે બધા. હમ એ લોકો બધા પ્રકાંડ પંડિતો હોય. એટલે પછી જ્યોતિષીઓને બોલાયા, આનો જન્મ થયો ત્યારે. એટલે જ્યોતિષીએ કીધું એનું ભવિષ્ય તો સારું છે, પણ તમારું મૃત્યુ એના કારણે થશે. ના સમજાયું?
જનક રાજાની ઘેર છે ગઈ.
એટલે પેલા આટલું સાંભળો ને, એટલે પછી ધીમે ધીમે આગળ જઈએ છે, ત્યાં સુધી ના પહોંચી જાવ, હજુ વાર છે, હજુ જન્મ થયો છે એનો. તે પેલા એ કહી દીધું કે ભાઈ એનું ભવિષ્ય તો ઉજ્જવળ છે. શું કીધું? સીતાનું. પણ તમારું મૃત્યુ એના કારણે થવાનું છે. હવે રાવણને થવું તું અમર. શું કીધું? અને આને વાત કરી મરવાની, પેલો મેર બે. એટલે રાવણ કે છે એને અત્યારે અત્યારે મારી નાખો. શું કીધું? જેથી સાપ રહે જ નહીં પછી. સમજાય છે?
હા, પછી
એટલે એને મારવાનો હુકમ કરી દીધો. શું કરી દીધો?
હુકમ કરી દીધો.
હવે આ વાત જાણી મંદોદરીએ, કોણે? એની માતા, રાવણની પત્ની. હવે માતાનું દિલ કેવું હોય? ભાઈ ગમે તેવું છે, ભાઈ એની ભૂલ શું થશે, આપણે મારવાની થાય કે ના થાય? એટલે મંદોદરી કીધું ભલે રાવણે હુકમ કર્યો રાજાએ, પણ એક કામ કરો, એને પેટી લાકડાની બનાવો, ગાદી બાદી અંદર કપડું મૂકીને એને હુવાડી દો, ઉપરથી કાણા રાખજો કે શ્વાસ લઈ શકે, અને નદીમાં વેવડાવી દો, પછી એનું ભવિષ્ય. શું કીધું? પણ મારી નાખશો નહીં, કુદરતના ખોળે જવા દો, પછી જેવું એનું ભવિષ્ય. તે પછી એને આ લોકોએ વહેતી મૂકી દીધી. શું મૂકી દીધી? તે વહેતી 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 જનક રાજાનું જે ગામ હતું ને ત્યાં પહોંચી ગઈ. તે ખેડૂતને મળી. કોને મળી?
ખેડૂત ખેતી કરતો હતો, ત્યાં નદીમાં વહેતી હતી, એને જોઈ. એટલે પછી ખેડૂતે કીધું કે રાજાજી, આ તો મને નદીમાંથી મળી છે, એટલે મારી મિલકત ના કહેવાય, એટલે હું આપને આપવા આવ્યો છું. તો રાજાએ પછી જાહેર સભામાં પેટી ખોલી. પેટી ખોલી જનક રાજાએ તો અંદર બાળકી હતી. એટલે જનક રાજાની આ પાલક પુત્રી થઈ. સમજાયું?
હા, બાલક.
પાલક, પાલક એટલે પાલન પોષણ કરનારા, જન્મ આપનારા નહીં.
હા.
સમજી ગયા? પછી એમને મોટી કરીને પછી સ્વયંવર થયો, તો બધું ખબર છે ને?
હા,
આવી રીતે આ બધું કહાની છે.
હા, રાવણની.
પણ રાવણનું મૃત્યુ એના નિમિત્તે લખાયું હતું તો એના નિમિત્તે જ મર્યા. સમજાય છે?
હા.
વિધિના લેખ ક્યારે બદલાય નહીં.
ના.
બદલવા ગમે એટલા પ્રયત્ન કરો, એ ચોપડીમાં લખ્યા નથી કે ભૂસી શકાય. સમજાય છે? આ બધું સમજવું પડે આપણે. આ તો આપણે બધા કેવો ધર્મ પાળે છે? ધકેલ પંચે દોઢસો કેટલા, કોઈનો તાળો જ ના મળે કોઈ દિવસ, તાળો ના મળે. શું ના મળે?
હા.
પછી આપણને કશું જવાબ ના મળે એટલે કે ભગવાનની લીલા હતી. શું કીધું?
લીલા.
આ રામલીલા વાળા ઓછી કરે છે તે એમને કરવી પડે. પછી સમજણ ના પડે એટલે પછી એવું કે ભગવાનની લીલા હતી. સમજાય છે? આવું આ સાચું નથી જાણતા એની આ ઉપાધિ. સાચ ભગવાન કે છે, જ્ઞાનીઓ કે છે, આ જગતનું સનાતન સત્ય જાણો. આ લૌકિક સત્ય કામ નહીં લાગે. સનાતન સત્ય જાણો તો ઉકેલ આવશે. અને આ લૌકિક સત્યથી ઉકેલ નહીં આવે, પણ અજ્ઞાનતાથી જીવન ચાલ્યા કરશે. કેવું? અજ્ઞાનતાથી. સમજાય છે?
કલ્યાણ કાઢી દીધું.
હા, એ અજ્ઞાનતાથી ચાલેલું જીવન એટલે રાગ, દ્વેષ, શંકા, વેર, આ બધું થયા જ કરે. ક્રોધ, માન, માયા, લોભ થયા જ કરે. શું કીધું?